હાય ગાઈઝ, આજે આપણે એક નવો નાસ્તો જે છે ડ્રાય ભાખરી બનાવીશું. તો તમે જોઈ શકો છો કે ત્રણ અલગ અલગ પ્લેટમાં છે, તો ત્રણેય અલગ અલગ ફ્લેવરની બનાવી છે. અને તમે જુઓ, એકદમ બિસ્કિટ જેવી જ ક્રિસ્પી એવી ભાખરી આપણી તૈયાર થશે. તો એમના માટે થઈ અને સૌપ્રથમ તો આપણે ઘઉંનો જે રોટલીનો લોટ હોય છે એ રોટલીનો લોટ લેવાનો છે. એક બાઉલ ભરી અને રોટલીનો લોટ લીધો છે. અને વધારે ક્રિસ્પી કરવા માટે થઈ અને આપણે બે ટેબલ સ્પૂન જેટલો ભાખરીનો જે કરકરો લોટ હોય છે એ કરકરો લોટ લીધો છે. અને ખાસ આમાં આપણે જે તેલ એનું મોણ છે એ પરફેક્ટ હોવું જરૂરી છે. જે આપણે એક બાઉલ ભરીને લોટ લીધો હતો એમના ચોથા ભાગનું એટલે લગભગ ત્રણેક મોટી ચમચી જેટલું તેલ થશે. અને હવે આપણે સ્વાદ અનુસાર એમની અંદર નિમક એડ કરી દઈશું. અને મસાલાની અંદર આપણે આ જીરા ભાખરી તૈયાર કરીએ છીએ તો થોડો એવો મરી પાવડર એડ કરી દઈએ. અને ગુજરાતીઓ હોય અને એના નાસ્તામાં હિંગ ન હોય એ તો પોસિબલ જ નથી, તો થોડી એવી હિંગ એડ કરી અને હવે આપણે એમની અંદર જીરું તો લગભગ એક ટીસ્પૂન જેટલું જીરું લેશું. અને જીરુંને આપણે બસ જો આ રીતે હાથથી મસળી અને આપણે લોટની અંદર એડ કરી દેવાનું છે. અને હવે આપણે આ મિશ્રણને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ આપણે હળવા હાથથી આપણું તેલ અને બધા મસાલાઓ છે લોટની સાથે સારી રીતે મિક્સ થઈ જાય એ જરૂરી છે. તો બસ આ રીતે હાથની મદદથી બંને આ રીતે હથોડીની મદદથી લેતું જવાનું છે અને સારી રીતે મિક્સ કરી અને એમની કણક તૈયાર કરીશું. તો કણક છે એ આપણે ઢીલી તો બિલકુલ કરવાની નથી, કારણ કે આપણે એમને જ્યારે વણશું ત્યારે વણતી વખતે અટામણનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે મીડિયમ હાર્ડ એવો જ આપણે આમનો ડો છે એ રેડી કરવાનો છે. તો બસ આ લોટને આપણે બાંધવા માટે થઈને લગભગ ચારેક મોટી ચમચી જેટલા પાણીની જરૂરિયાત રહી છે. અને એકદમ સરસ મજાની આપણી કણક છે એ રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે જે આપણે ભાખરીની કણક હોય છે એ ટાઈપની આપણી કણક છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ કણકને ઢાંકી અને લગભગ દસેક મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું. અને બીજી ફ્લેવરની ભાખરી આપણે બનાવીશું તો એમના માટે આપણે જે બાઉલથી લોટ લેવાનો છે એમનું પા ભાગનું એટલે ચોથા ભાગની મેથી લીધી છે. આપણે મેથી ફ્લેવરની ભાખરી તૈયાર કરવાની છે. તો મેથીની અંદર છે એ માટી ન આવે એટલા માટે થઈ અને આ રીતે મોટા બાઉલની અંદર થોડું પાણી લેવાનું છે અને સારી રીતે મેથીને આપણે વોશ કરી લેવાની છે, જેથી કરીને તમે જોઈ શકો છો નીચે ધૂળનો જે ભાગ હશે એ નીચે આવી જશે. હવે એક કડાઈ લીધી છે. કડાઈની અંદર લગભગ ત્રણેક ચમચી જેટલું ઘી લીધું છે. એટલે આપણે જે પહેલાં ભાખરીમાં માપ હતું એ જ માપથી આપણે એટલે ચોથા ભાગનું બાઉલ છે ભરી અને તેલનું લીધું છે. અને થોડું એવું ગરમ થાય ત્યારબાદ આપણે ચોથા ભાગની જે મેથી હતી એ લીધી હતી. હવે મેથીને આ રીતે શેકવાનું કારણ એ છે કે એમાં જે ભેજનો ભાગ છે એ બિલકુલ બળી જવો જરૂરી છે. આ રીતે આપણે એમને શેકીશું એટલે ભેજ એમાં હશે જે પાણીમાં વોશ કરેલી હતી એટલે એ એમનો ભેજ છે પાણીનો એ સારી રીતે સુકાઈ જશે અને મેથીની કડવાશ છે એ પણ હળવી એવી ઓછી થઈ જશે. અને એમનો કલર છે એ સારો આવો ગ્રીન રાખવા માટે થઈ અને આપણે થોડીક એમની અંદર ખાંડ એડ કરી છે. અને બસ હવે આ રીતે હલાવી અને જોઈ શકો છો તમે પરફેક્ટ આપણી મેથી છે એ તૈયાર થઈ ગઈ છે.
તો હવે જેમાં આપણે કણક બાંધવાની છે તેમાં આપણે તેલ અને મેથીવાળું મિશ્રણ છે એ લઈ લેવાનું છે. અને હવે લોટ, તો ઘણી વખત બહારના જે ભાખરીઓ મળે છે એમાં મેંદાના લોટનો યુઝ થતો હોય છે, પણ આપણે તો એકદમ હેલ્ધી કરવા માટે થઈ અને ઘઉંનો જ ઝીણો લોટ યુઝ કર્યો છે. અને હવે એમાં મસાલાઓની અંદર આપણે સ્વાદ અનુસાર નિમક એડ કર્યું છે અને એક મોટી ચમચી ભરી અને સફેદ તલ લીધા છે. અને આ મિશ્રણને આપણે પહેલાં તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર થોડી એવી હળદર અને લાલ મરચું પાવડર એકદમ સરસ કલર માટે થઈ અને પ્લસ એમના સારા ટેસ્ટ માટે થઈ અને બંને વસ્તુ આપણે એડ કરીશું. તો પાંચ ચમચી જેટલી એમની અંદર હળદર એડ કરી છે અને લાલ મરચુંમાં મેં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યો છે, તો અડધી ચમચી ભરી અને કાશ્મીરી લાલ મરચું પાવડર લીધો છે. તો હવે એમને પણ આપણે સારી રીતે મિક્સ કરી અને પહેલાં જેવી રીતે કણક બાંધી હતી સેમ આપણે એ જ રીતે એટલી જ આપણે કઠણ કણક રાખવાની છે. અને અત્યારે શિયાળાની અંદર મેથીઓ મળતી હોય છે સારા પ્રમાણમાં, તો આ ભાખરી છે ખરેખર ખૂબ જ મજા પડશે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તો એમની કણક પણ તૈયાર થઈ ગઈ છે, તો એમને પણ રેસ્ટ માટે રાખી દઈએ. અને ત્રીજી ભાખરી કે જે બનાવશો તો બાળકોને ખૂબ જ મજા પડી જશે એવી ભાખરી માટે થઈ અને એક બાઉલ ભરી અને ઝીણો લોટ લીધો છે અને એક ચમચી જેટલું મેલ્ટ કરેલું મેં માખણ લીધું છે. તો એ માખણ આપણે એમની અંદર એડ કરી દઈએ અને એ બે ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. અને હવે આપણે એમની અંદર સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈશું અને મસાલાઓની અંદર આપણે પીઝા ફ્લેવરની ભાખરી બનાવીશું તો થોડો ચીલી ફ્લેક્સ અને મિક્સ હર્બ્સ લીધા છે. તમારી પાસે જો મિક્સ હર્બ્સ ન હોય તો તમે ઓરેગાનો પણ લઈ શકો છો. અને હવે આ મિશ્રણને પણ સારી રીતે મિક્સ કરી અને સેમ પ્રોસેસથી પાણીની મદદથી આપણે આમની કણક છે એ તૈયાર કરી લેવાની છે. અને તમે માખણની જગ્યાએ તમે દૂધની મલાઈનો ઉપયોગ કરવા માંગતા હોય તો તમે દૂધની મલાઈ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને હવે આપણી કણક છે એ ઓલમોસ્ટ રેડી થઈ ગઈ છે, તો એમને પણ આપણે રેસ્ટ માટે રાખી દઈશું અને રેસ્ટ માટે દસેક મિનિટ માટે રાખી દેવાની છે. અને એ રેસ્ટ થાય ત્યાં સુધીમાં આપણે જે પહેલી કણક બાંધી હતી એ આપણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એમની તૈયારી કરી લઈએ. તો એમને હળવે હાથથી આપણે થોડું તેલ અડાડી અને એમને સારી રીતે ટૂંપી લેવાની છે અને ત્યારબાદ પાટલી વેલણ ઉપર આપણે એમને વણી લેવાની છે. તો એકી સાથે આપણે બધા લોટને જેવી રીતે ભાખરી બનાવતા હોય એ જ રીતે આપણે મોટો ભલે લુવો થાય, કારણ કે આપણે આમાંથી એકી સાથે ઘણી બધી ભાખરીઓ તૈયાર કરી શકશું. તો મીડિયમ થિકનેસવાળી આપણે ભાખરી રેડી કરવાની છે. અને કોઈપણ ધારવાળું વાસણ હોય તો મારી પાસે અત્યારે ગ્લાસ છે એ ધારવાળો છે, તો ગ્લાસની મદદથી આપણે જેટલી ભાખરીઓમાંથી શક્ય હોય એટલું નજીક નજીક રાખી અને બધી ભાખરીઓનું કટિંગ આ રીતે કરી લેવાનું છે. અને તમને આ રીતે કરવાનું કારણ શું છે, મેં ચાકાની મદદથી એમને અથવા તો ફોકની મદદથી આ રીતે આપણે એમની અંદર હોલ લગાવી દઈશું. એમ કરવાથી શું થશે કે આપણી ભાખરી છે થોડી થિકનેસમાં વધારે હોય તો એ ફૂલે નહીં.
એટલા માટે થઈ અને આ રીતે આપણે એમની અંદર કાપા લગાવી દીધા છે અને આપણી બધી જ ભાખરી છે એ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ ભાખરીને શેકવાની છે, તો આપણે એમને નોનસ્ટિકની અંદર શેકીશું અને આપણી પાસે બીજા જે બે કણક તૈયાર છે એમને પણ સાઈડમાં આ શેકાતી હોય ત્યાં સાઈડમાં આપણે વણતા જશું તો પણ થઈ જશે, કારણ કે આપણે લો ફ્લેમ ઉપર આમને કૂક થવા દેવાની છે એટલા માટે થઈ અને સાઈડમાં આપણું એ કામ પણ ચાલુ રહેશે. તો જેટલી નોનસ્ટિકની અંદર આવી શકે એટલી આપણે બધી જ ભાખરીઓ છે એ આમાં ગોઠવી દેવાની છે અને આપણે થોડું થોડું તેલ સ્પ્રેડ કરતા જશું અને એમને આપણે સારી રીતે શેકવાની છે. તો એકથી બે મિનિટ માટે આ રીતે આપણે અલટાવી પલટાવી અને કોઈપણ વાસણની મદદથી અથવા તો જે લાકડાનું પેલો વજન કરો પરાઠાને આપણે જે રીતે પ્રેસ કરીને કરીએ છીએ તમારી પાસે એ હોય તો એમની મદદથી અથવા તો આ રીતે તવીથાની મદદથી આપણે એમને હળવે હળવે પ્રેસ કરી અને સારી રીતે કૂક કરવાનું છે. તો એમની સાઈડમાં પણ તમે જોઈ મેથીની ભાખરી પણ વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આમને અલટાવી પલટાવી અને લગભગ આઠથી દસ મિનિટ માટે આપણે એકદમ લો ફ્લેમની ઉપર કૂક કરીશું અને જરૂરિયાત લાગે ત્યાં તમે બટર, ઘી અથવા તો તેલની મદદથી આપણે એમને શેકી લેવાની છે. તો લગભગ આપણી ભાખરી છે સાતથી આઠ મિનિટના સમય બાદ આ રીતે થઈ ગઈ છે. તો દસેક મિનિટના સમય બાદ આપણી ભાખરી છે સરસ મજાની કૂક થઈ અને આવી ગઈ છે, તમે જોઈ શકો છો. તો આપણે એ જ રીતે આપણી બધી જ ભાખરીઓ જે તૈયાર કરી અને રાખી હતી એ બધી જ ભાખરીઓને આપણે સારી રીતે કૂક કરી લેવાની છે. તો થોડું થોડું તેલ સ્પ્રેડ કરતું જવાનું છે અને આ રીતે આપણી બધી ભાખરીઓને શેકી લેવાની છે. જો મિત્રો તમને મારો વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આપણે આવા અવનવા વિડીયો રોજ મૂકતા હોઈએ છીએ. તો એ નીચે આવતા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરી લેજો, જેથી કરી અને મારા અવનવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. તો તમે જોયું ને કે એકદમ જ ખસ્તા એવી આપણી બધી જ ભાખરીઓ તૈયાર થઈ ગઈ છે. Thank you for watching this videos.